મિત્રો, સરપંચની ચૂંટણીને લઈને કચ્છમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ ચૂંટણી એવી છે કે અ, ગામનું સુકાન અ, મળતું હોય છે અને અ, ગામનો વિકાસ સરપંચ દ્વારા અને ટીમ દ્વારા થતું હોય છે. મિત્રો, આ ચૂંટણી એવી છે કે જેમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ સરપંચ ગામને અપાવતો હોય છે. મિત્રો, હાલની અંદર જ્યારે આ ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, આપણે જોઈએ છીએ અ, માંડવી તાલુકાની અંદર ચાર પાંચ ગામોના એવા પણ અમને સમાચાર મળ્યા છે જ્યાં સમરસ થયું હોય કોઈ પણ જાતના વાદ વિવાદ વગર, અને ક્યાંક ચૂંટણીઓ પણ યોજાઈ રહી છે. ત્યારે સરપંચની જે ચૂંટણી છે એને લઈને અ, માંડવી તાલુકા પંચાયત હોય, માંડવી મામલતદાર કચેરીએ આજે ગ્રામીણ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. અ, બધેમાં એવી ચર્ચા થઈ રહી છે, તમારા ગામમાં શું થયું, કોણ અ, સમરસ થયું, કોને સુકાન મળ્યું, એવી ચર્ચાઓ વચ્ચે આજે આપણે મિત્રો વાત કરીએ કોડાય એટલે કાશીનગરી, અને આ કોડાય ગામ એવું ગામ છે કે જ્યાંથી રાજકીય આગેવાનો છે તે આ ગામમાંથી આ આપણા અ, માંડવી તાલુકાને મળ્યા છે. તો મિત્રો, આ ગામની અંદર જે દાવેદારી નોંધાવી છે એ દાવેદારી વિશે આપણે જાણશું, સરપંચની પેનલના કોણ છે ઉમેદવાર એ વિશે જાણશું. રાણસીભાઈ અ, ગઢવી જે અ, કિસાન મોરચો ગુજરાત પ્રદેશ એના છે તે મહામંત્રી છે. તો રાણસીભાઈ, ખાસ કરીને કોડાય ગામ ઉપર આખા તાલુકાની નજર રહેતી હોય છે અને આ ગામ એવું છે કે વિકાસશીલ ગામ છે. અગાઉ પણ આપણે વાત કરીએ તો ઘણા બધા સરપંચો તા- તાલુકા પંચાયતના આપ અ, ઉપપ્રમુખ પણ હતા, પ્રમુખ તરીકેની પણ જવાબદારી તાલુકા પ્રમુખ તરીકેની પણ આપણે અ, નિભાવી હતી બખૂબી. ત્યારે આ ગામની અંદર જ્યારે અ, બે છે તે ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે, મહિલાઓ છે, શું કહેશો?
વંદે માતરમ. કોડાય કાશી નગરી તાલુકાનું પ્રમુખ ગામ છે. જેમ ગઢસીસા બિદડા એમ કોડાય. કોડાયની જનતા હંમેશા વિકાસને માને છે, ગામના હિતમાં નિર્ણય લેતા હોય. કોડાયના દરેક સમાજના અગ્રણીઓ થોડાક દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીની જે ટીમ છે અમારી, અમૂલભાઈ, સુરેશભાઈ, હું રણસીભાઈ, વિરલભાઈ, એમ જ આખી ટીમે દરેક સમાજની એવી વિનંતી કરી કે આપણે કોડાય ગામ સમરસ કરીએ અને એમાં મુખ્ય સમાજ તો પટેલ સમાજ, પંદરસો જેવા મત છે, મુસ્લિમ સમાજ ચૌદસો જેવા મત છે. ટોટલ મતદાન લગભગ પંચાવનસો જેવો છે, પાંચ હજાર ચારસો. પણ એમાં મેઘવાળ સમાજના સાતસો મત છે. ત્યાં મિટિંગમાં જ એ સમાજના અગ્રણીઓએ પોતાના સભ્યો કોડાય વિકાસ પેનલ, કોડાયનું હિત વિચારતી પેનલ, એના ઉમેદવાર મણીબેન વિસનજી જોશીના સમર્થનમાં ત્યાં ને ત્યાં આઠ વોર્ડના સમાજના અગ્રણીઓએ પોતાના ઉમેદવાર આ પેનલમાં આપશો એવી ખાતરી આપી દીધી હતી. ત્યારે જ સમરસ તરફ કોડાય આગળ વધ્યો હતો. અમુલભાઈની આગેવાની આ નીચે આખી મિટિંગ, એમાં કોડાય જૈન મહાજન હંમેશા કોડાયના વિકાસના કામો કરતો હોય છે. કોડાય ભારતીય જનતા પાર્ટીની ટીમ કોડાયમાં ખૂબ વિકાસના કામો કર્યા છે. આ બધી કામગીરીને જોઈને ગામમાં બાર જે વોર્ડ છે એમાં અગિયાર વોર્ડ તો બિનહરીફ અત્યાર સુધી છે. હજી ભલે ફોર્મ ભરવાનો ટાઈમ બાકી છે, પણ બીજા કોઈ ઉમેદવાર નથી. ખાલી એક નવ નંબર વોર્ડ અને એક સરપંચનું ફોર્મ આવે એવી શક્યતા છે. પણ એમાં પણ જે સામે લોકો છે એ હંમેશા ગામનો હિત જોયો છે, ગામના વિકાસમાં જોડાયેલા છે, અમારી સાથે કામ કર્યો છે અને પહેલાં ઉપસરપંચ પર રહી ચૂક્યા છે. એ પણ કોડાય ગામનું હિત વિચારશે, કોડાય ગામ સમરસ થશે એમાં સમર્થન આપશે એવો મને વિશ્વાસ અને ખાતરી છે. વાત કરીએ પૂર્વ સરપંચ, તો મણીબેન વિસનજી જોશી પૂર્વ સરપંચ પર રહી ચૂક્યા છે. એમના સન વિરલભાઈ જોશી અમારા યુવા ભાજપનો સારો એવો કાર્યકર છે, પાર્ટી માટે પણ ખૂબ કામ કરે છે, ગામ માટે ખૂબ કામ કર્યો છે, બધાની સાથે હળીમળીને રહે છે. હિન્દુ મુસ્લિમ દરેક સમાજ આ યુવા કાર્યકરને પોતાનું સમજે છે, પોતાનો પોતીકો સમજે છે. અને એક જ્યારે એવો સમય આવ્યો હતો કે બે અઢી વર્ષ સુધી કોઈ સરપંચ ન હતો, ત્યારે સરપંચની જે ભૂમિકા હોય અદ્ભુત નિભાવી છે. લોકોનું જ્યારે જ્યારે મુશ્કેલી પડી છે, બીજા ગામોમાં વધારે મુશ્કેલી પડી હશે, પણ અમારા કોડાય ગામના વહીવટદારો, કોડાય ગામના તલાટીઓ અને સાથે વિરલભાઈ રહી અને સરપંચની ક્યાં ખોટ આવવા નથી દીધી. ગામની અંદર વિકાસનું કામ અવિરત ચાલુ રહ્યો છે. અમારી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ છે એના નજીક અનિરુદ્ધભાઈ પણ એમના નજીક છે, અમારા સાવ મિત્ર છે. એટલે કોડાય ગામના આંતરિક રસ્તાઓ, આજુબાજુના ગામને જોડતા રસ્તાઓ, ગામની અંદર હોસ્પિટલ, ગૌશાળા, પછી આરોગ્ય કેન્દ્ર સારામાં સારો, સારી પ્રાથમિક શાળાઓ, સારી હાઈસ્કૂલ, અતિ આધુનિક રીતે કોડાય ગામનો વિકાસ થયો છે. અને કોડાય ગામના સમાજના લોકો જે પહેલ કરી છે એમાંથી દરેક ચૂંટણી જે જે ગામમાં થઈ રહી છે, કોડાય ગામમાંથી ખરેખર પ્રેરણા લેવા જેવી છે. દરેક સમાજના લોકો આગળ આવે, ગામના સંપ માટે, ગામના વિકાસ માટે ચૂંટણીને ટાળી અને ગામને સમરસ કરવાનો પ્રયાસ કરે. બધાને સેવા કરવાનો ભાવ હોય છે જે ઉમેદવારી ઉમેદવારી કરવા આવે છે, પણ ઉમેદવાર ન હોઈએ તો એ ગામની સેવા તો કરી જ શકીએ છીએ. એકબીજા પોતાના ઉમેદવારી જતી કરી અને ગામમાં, તાલુકામાં ગામ સમરસ થાય એવા બધાને પ્રયાસ કરવાની પણ હું વિનંતી કરું છું અને કોડાય ગામ સમરસ થશે એવો મને વિશ્વાસ છે.